હેલો સ્ટુડન્ટ્સ, તો welcome back. તો ચાલીએ સ્ટાર્ટ કરીએ છીએ આપણે આજો પાઘડીનું જે સમ છે, સમ નંબર ફોર, અને એક્ઝામના હિસાબથી, બરાબર? અગેન કહું છું, એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂથી આ જે સમ છે ને, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સમ છે, બરાબર? તો આ સમ કરવા જેવો છે. તમારે ઇન્ટરનલ એક્ઝામ લઈ લો કાં તો પછી તમારે યુનિવર્સિટીની એક્ઝામ લઈ લો, આ સમ નંબર ફોર છે એ તમારે કરવું જ પડશે. આમાં જેટલી પોઈન્ટ છે એ ધ્યાનથી સાંભળજો જે હું તમને કહું છું. સાથે સાથ હું સમ કરાવું છું તો બહુ સારું રહેશે કે જો તમે પોતાની નોટબુક લઈને બેસો અને મારા ભેગા ભેગા આ સમ કરતા જાઓ, બરાબર? એક તરહના ટ્યુશન ક્લાસ થઈ જશે કે તમારે જવાની જરૂર નહીં પડે, તમે ઘર બેઠા જ આ સમ નંબર ફોર છે એ કરી લેશો. અને બીજી પ્લસ પોઈન્ટ એ કહું છું, આ સમ સ્ટાર્ટ કરવા પહેલા જો તમને બધા જ સમ, એટલે કે પાઘડીના તેતાલીસ સમ છે, તો તેતાલીસ ને તેતાલીસ સમ તમારે જોવા હોય તો અમારું પ્લે સ્ટોરમાં એપ્લિકેશન છે જેનું નામ મેઠાની એકેડમીથી તમે સર્ચ કરશો તમને મળી જશે, બરાબર? અને જો એમાં બધા દાખલા હજી સુધી ના આવ્યા હોય તો ટેન્શન નહીં કરવાની, એક્ઝામ પહેલા બધા દાખલા આવી જશે, બરાબર? બાકી કંઈ પણ તમારે વિગત જાણવી હોય એપ્લિકેશન માટે, આ કોર્સ માટે, તો તમે nine seven two five seven one four three zero nine ઉપર વોટ્સઅપ કરીને તમે પૂછી શકો છો. અને બીજી વસ્તુ, એવું નથી કે તમે આ કોર્સ લીધો અને તમે આ શું કહેવાય છે મારા ભેગા મેઠાની એકેડમીમાં જોડાયા એના પછી જ હું તમારા ડાઉટ સોલ્વ કરાવીશ, એવું કંઈ નથી. તમે ક્યારે પણ, બરાબર ને, ક્યારે પર આ નંબર ઉપર વોટ્સઅપ કરશો તો હું તમને આ કોઈ પણ પ્રશ્ન હશે તમારે ક્વેશ્ચન રિલેટેડ કે કંઈ પણ તમારે ગાઈડન્સ હોતી હશે, હું તમને આન્સર આપીશ, બરાબર? તો આ નંબર તમે વોટ્સઅપ ઉપર સેવ કરી નાખો, પ્લસ હું સ્ટેટસ નાખું છું વોટ્સઅપમાં, તો તમને ત્યાં પર અપડેટેડ રહેશો. ક્લિયર? તો આ પોઈન્ટ થઈ વાત એની. હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ સમ નંબર ફોર, કે આમાં આપણે પાઘડીની valuation માં કોઈ નવી પોઈન્ટો આવે છે એ જોઈ લઈએ ને આ દાખલાને કેવી રીતે ગણવાનો એ જોઈ લઈએ છે, ઠીક છે? અને પ્યોર ગુજરાતી કન્ટેન્ટ આપણે કરશું ફક્ત તમારા માટે. તો વિડીયો પસંદ આવે તો લાઈક જરૂર કરજો અને YouTube ઉપર છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, ઠીક છે? તો ચાલીએ સ્ટાર્ટ કરીએ sum number four. Sum number four માં શું છે? રમાનત લિમિટેડ તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસ ના રોજનું પાકું સરવૈયો નીચે મુજબ છે. અને જો તમે ઇન્ટ્રોડક્શનનો વિડીયો નથી જોયો તો પહેલા ઇન્ટ્રોડક્શનનો વિડીયો જોવાનો તમારે, એના પછી આ દાખલો જે ફોર છે એ તમારે અહીંયા જોવાનું, ઠીક છે? હવે આવી રીતે તમારે એક પાકું સરવૈયો આપેલું હશે, તો જોઈ લઈએ પાકા સરવૈયામાં શું શું છે. શેર હોલ્ડરના ભંડોળો છે, ઇક્વિટી શેર મૂડી છે અને પ્રેફરન્સ શેર છે. તમને ખ્યાલ હશે ઇક્વિટી આપણે ક્યાંય ધ્યાનમાં લેવાની નહીં. ઇક્વિટી અહીંયા આપેલી હોય ને આખા દાખલામાં ઇક્વિટી ક્યાંય કામ આપણને આવશે નહીં. બાર ટકા દસ ટકા પ્રેફરન્સ શેર મૂડી છે. પ્રેફરન્સ શેર મૂડી ક્યાં આવે છે કામ? જો તમે ઇન્ટ્રોડક્શન જોયું હશે તમને ખ્યાલ હશે. પ્રેફરન્સ શેર હું તમને દરેક દાખલામાં રિપીટ કરાવીશ. પ્રેફરન્સ શેર મૂડી છે એ આપણે રોકાયેલી મૂડીમાંથી બાદ થશે. પ્રેફરન્સ શેર મૂડીનો ડિવિડન્ડ છે એ આપણે પ્રોફિટમાંથી માઇનસ થશે, નફામાંથી માઇનસ થશે ડિવિડન્ડ, બરાબર? હવે આગળ વધીએ. અનામત અને વધારો. અનામત તમારે કાંઈ કામનો નથી. અગેન રિપીટ, અનામત તમારે કાંઈ કામનો નથી. લેકિન આજે તમે profit જુઓ છો, અનામતમાં જો profit આપેલું હોય તો આને એક જગ્યાએ આપણને યુઝ કરવું પડશે. સાથ સાથ પચાસ ટકાના દરે કરવેરા કીધું છે. આને પર આ બે પોઈન્ટનો ઇમ્પેક્ટ ક્યાં આવશે એ આપણે અત્યારે સમ કરશો ત્યારે તમને સમજાઈ જશે. હવે આપણે આગળ આવીએ બિનચાલુ દેવા. તો તમને ખબર હશે આપણે પાઘડીની valuation કાઢતા હોઈએ, પાઘડીનું મૂલ્યાંકન કાઢતા હોઈએ તો આપણા ટોટલ કેટલા સ્ટેપ હોય છે? પાંચ. મારા ભેગા બોલો. સૌથી પહેલો કયો હોય છે? રોકાયેલી મૂડી. સેકન્ડ કયો હોય છે? અપેક્ષિત વળતરનો દર. થર્ડ કયો હોય છે? ભારિત સરેરાશ નફો કે સરેરાશ નફો. પછી ચોથો કયો હોય છે? અધિક નફો. પાંચમું કયો હોય છે? પાઘડી. સૌથી પહેલું સ્ટેપ શું છે? રોકાયેલી મૂડી. એનું ફોર્મ્યુલા શું છે કહો મને? કુલ મિલકત માઇનસ કુલ દેવા. તો આ રહ્યા દેવા આપણા બિનચાલુ દેવા અને ચાલુ દેવા. કહેવાનો મતલબ શું છે મિત્રો? બિનચાલુ દેવા અને ચાલુ દેવા તમારે લેવાના, બરાબર? અહીંયા જેટલા પર તમને દીધેલા છે દેવા બધા લેવાના. અગર ઘસારા ફંડ આપેલું હોય એ નહીં લેવાનું, એ તમારે મિલકતમાંથી એડજસ્ટ કરવાનું. અગેન રિપીટ કરું, બિનચાલુ દેવા ચાલુ દેવા જેટલા આપેલા છે બધા લેવાના. ઘસારાનું ફંડ આપેલું હોય તો નહીં લેવાનું. ક્યાં પોઈન્ટ આઉટ કરી નાખો, તમે એક નોટબુક બનાવો, નોટબુકમાં જે પર હું તમને પોઈન્ટ કહું તમારે પોઈન્ટ લખવાની, બરાબર? એ પોઈન્ટ તમારે કામ આવશે. ઘસારા ફંડ આપેલું હોય તો તમારે લેવાના નહીં, એ તમારે મિલકતમાંથી સેટ કરવાના. સમજાઈ ગયું? બાકી બધા દેવા આપણે અહીંયાથી લઈ લેશું. બિનચાલુ મિલકતોમાં જોઈ લો, કાયમી મિલકતો બધી લેવાની, જમીન હોય કે મકાન હોય કે મશીનરી હોય. હવાલા મુજબ, હું હવાલામાં જો એમ કે જમીનની વેલ્યુ કઈ નથી તો આપણે નહીં લેવાની, બરાબર? પછી તમારે અદ્રશ્ય મિલકત જે પાઘડી છે એ તમારે ક્યારે પણ નહીં લેવાની. પાકા સરવૈયામાં જો તમને પાઘડી આપેલી હોય એને તમારે ક્યારેય નહીં લેવાની. પાઘડી આપણે કિંમત છે એ અત્યારે ગોતવાના છે. સોરી. હવે આવીએ છીએ રોકાણો. હવે મિત્રો સૌથી કોમ્પ્લિકેટેડ, બરાબર, જે છોકરાઓ ફસાઈ જાય છે એ હોય છે રોકાણો. હું તમને એક વસ્તુ કહું છું કે તમે જો મારા વીસ થી પચીસ લેક્ચર આને જોઈ લેશો ને, અને પ્લસ જે મેરેથોન આવશે ને એ તમે જોઈ લેશો ને, તમને ક્યારેક પણ આ સમમાં એને ડાઉટ નહીં આવે. University માં આ દસ માર્કનો દાખલો આવે છે અને ઇન્ટરનલમાં લાસ્ટ ટાઈમ શું આવ્યું તો તમને કહું, આ ચેપ્ટર અને valuation ઓફ શેર છે ને, શેરનું મૂલ્યાંકન, આ બંને ઓપ્શનમાં આવ્યા હતા. તો તમે એ ઓપ્શન લ્યો કે આ ઓપ્શન લ્યો, તમારે પાઘડી તો કાઢવાની જ હોય છે બેમાં. એ જ્યારે ચેપ્ટર કરશો ત્યારે તમને સમજાઈ જશે. એટલે મિત્રો હું એમ કહેવા માંગુ છું કે આ જે રોકાણો છે ને એમાં છોકરાઓ કન્ફ્યુઝ થઈ જાય છે, કારણ કે રોકાણો હોય છે બે તરહના. એક હોય છે ધંધાકીય રોકાણ, બીજા હોય છે બિન ધંધાકીય રોકાણ. ધંધાકીય રોકાણ એટલે કે શું હોય છે? જે ધંધા માટે યુઝ થાય, કે ધંધાના ઇન્ટેન્શનથી આપણે એને રોકાણો કર્યા છે, બરાબર? અને બિનધંધાકીય કયો હોય? આ પ્રકારના ઘણા બધા પૈસા પડ્યા હોય અને આપણે રોકાણો કરી નાખ્યા, એ હોય છે બિનધંધાકીય. તો સૌથી પહેલી વસ્તુ કે આપણે ધંધાકીય લેવાના કે બિનધંધાકીય લેવાના? તો આપણે લેવાના ધંધાકીય રોકાણો. મિલકતમાં કયા લેવાના? ધંધાકીય રોકાણો. પાછું પોઈન્ટ કીધી, આ પોઈન્ટ લખી લ્યો તમારા નોટબુકમાં. કયા લેવાના? ધંધાકીય રોકાણ લેવાના. હવે બીજી વસ્તુ કે મને કેમ ખબર પડશે કે ધંધાકીય છે કે બિનધંધાકીય છે? તો હું તમને એમ કહું છું, અત્યારે બધું નહીં લખાવીશ, તમારે વીસ થી પચીસ દાખલા જોવા પડશે, આરામથી મેરેથોન જોવું પડશે, ત્યારે તમને બધું ખ્યાલ આવી જશે. ઠીક છે? તો સૌથી પહેલા તો આ લખેલું છે પ્રોવિડન્ટ ફંડ સામેના રોકાણો. જેમ જેમ રોકાણો આવશે ને તમને બધું લોજિક ક્લિયર કરાતું જઈશ. જેમ કે બે લોજિક આ વાળામાં ક્લિયર થવાના છે. શું લખેલું છે? પ્રોવિડન્ટ ફંડ સામેના રોકાણો. તો પ્રોવિડન્ટ ફંડ જ્યાં આવી જાય ને વસ્તુ, પ્રોવિડન્ટ ફંડ જ્યાં આવી જાય ને એ રોકાણ તમારા ધંધાકીય રોકાણ. પોઈન્ટ લખી લ્યો. પ્રોવિડન્ટ ફંડ આવી જાય એટલે કયા રોકાણ? ધંધાકીય રોકાણ. હવે બીજી વસ્તુ, કોઈ પણ રોકાણની પાછળ ફંડ લખેલું આવે ને, કોઈ પણ રોકાણની પાછળ ફંડ, હવે ફંડ હું તમને કહું છું કયો, ઘસારા ફંડ, ડિબેન્ચર વટાવ ફંડ, આવા જે તમારા ફંડ આવી જાય ને એ પર રોકાણ તમારા ધંધાકીય રોકાણ છે, બરાબર? પ્રોવિડન્ટ ફંડ તો છે, એના પછી બીજા જે ફંડ આવશે એ પર રોકાણ તમારા કયા રોકાણ છે? ધંધાકીય રોકાણો થશે. સમજાઈ ગયું? આ ફંડના સામે સમજાઈ ગયું. હવે નીચે આવીએ, શિવમ લિમિટેડ બાર ટકાના ડિબેન્ચર. હવે આ જે ડિબેન્ચર આવી ગયું ને, બરાબર, જ્યાં લિમિટેડ કંપની આવી જાય, જ્યાં ડિબેન્ચર આવી જાય, આ બધા તમારા કયા થશે? બિન ધંધાકીય રોકાણ થશે, બરાબર? તો પ્રોવિડન્ટ ફંડ સામેના રોકાણો છે. ગૌણ શેર કંપની, ગૌણ ગૌણ આવે ને, ગૌણ શેર કંપનીના રોકાણો આવશે ને એ પર તમારા ધંધાકીય રોકાણ થશે. સમજાઈ ગયું? અને જ્યાં તમારે એવી રીતે ક્લાસિફાય, સપોઝ કરો કે એમ લખેલું હોય કે સરકારી રોકાણ એમ લખેલું હોય તો તમારા બિન ધંધાકીય થઈ ગયા. પણ લખેલું હોય સરકારી રોકાણ, પછી બ્રેકેટમાં આવું લખે ને કે પ્રોવિડન્ટ ફંડના સામે, તો તમારે એને ક્યાંય લેવાની, એને તમારે ધંધાકીય માનવું પડશે. કન્ફ્યુઝ નહીં થવાનું. અગેન રિપીટ, સરકારી તમને કહી દીધું રોકાણ, પછી બ્રેકેટમાં જો એ કહે છે કે પ્રોવિડન્ટ ફંડના સામે, તો એને ક્લાસિફાય કર્યો છે કે ભાઈ આ પ્રોવિડન્ટ ફંડ જ છે. મીન્સ કે ક્લાસિફાય ના કરે તો તમારા બિન ધંધાકીય, તો ક્લાસિફાય કરે તો ધંધાકીય. અને આ ચોખ્ખા ચોખ્ખા આવા નામ આવી જાય તો આ તો ધંધાકીય છે જ, બરાબર? હું એમ કહેવા માંગુ છું કે શિવમ લિમિટેડ અહીંયા લખેલું છે અને બ્રેકેટમાં આમ લખે કે પ્રોવિડન્ટ ફંડના લીધે આપણે કરેલું છે, તો તો તમારા ધંધાકીય થઈ જાય પછી, બરાબર? પણ અહીંયા કાંઈ પણ તમને ક્લાસિફાય નથી કર્યું એટલે તમારા આ કયા રોકાણ થઈ ગયા? બિન ધંધાકીય. જે જો રટ્ટા મારવું હોય ને રટ્ટા, તો પ્રોવિડન્ટ ફંડ આવવું હોય ને તો રોકાણ તમારા ધંધાકીય આવી ગયા, ને શિવમ લિમિટેડ ડિબેન્ચર આવા વર્ડ આવે ને તો તમે બિન ધંધાકીય માની લેજો.
બરાબર? તો તમારે આ રોકાણ છે લેવાનું છે, આ રોકાણ તમારે લેવાનું નથી. હવે આપણે અહીંયા આગળ પ્રાથમિક ખર્ચા. પ્રાથમિક ખર્ચા તમારી અવાસ્તવિક મિલકતો છે. કઈ મિલકત છે? અવાસ્તવિક. અવાસ્તવિક મિલકત આપણે ક્યારે પર રોકાયેલી મૂડીમાં કેલ્ક્યુલેશનના ટાઈમે જ્યાં આપણે કુલ મિલકત લઈએ છીએ એમાં તમે ક્યારે પણ અવાસ્તવિક મિલકત લેવાની નહીં. બાકી stock, દેવાદારો, લેણી હુંડી, બેંક સિલક, ચૂકવેલ ખર્ચા, અગાઉથી ચૂકવેલ ખર્ચા, આ બધા તમારે કુલ મિલકતોમાં લેવાના. ક્લિયર? કાંઈ પણ ડાઉટ? હવે આપણે આવી જઈએ હવાલા તરફ. તો જમીન મકાનની હાલની કિંમત તમારી કેટલી છે? ત્રણ બેતાલીસ પાંચસો, બરાબર? અને બાકીની મિલકતો તમારી ચોપડે કિંમત દર્શાવવાની છે. સિમ્પલ એડજસ્ટમેન્ટ તમારે અહીંયા આવશે. તમે ખાલી થોડા કન્ફ્યુઝ થશો બિનધંધાકીય રોકાણ રોકાણોમાં અને જમીન મકાનની કિંમત દસ ટકા, પચાસ ટકા બજાર કિંમત, આવા એડજસ્ટમેન્ટમાં તમારે કન્ફ્યુઝન થશે. બાકી આ એડજસ્ટમેન્ટ તો કઈ નથી. પછી શું કીધું હોય બીજા પોઈન્ટમાં, રામનાથ લિમિટેડ જે જાતનો ધંધો કરે છે, બરાબર? જે પર રામનાથ લિમિટેડ જે જાતનો પર ધંધો કરે છે તે ધંધામાં રોકાયેલી મૂડી પર કેટલો વળતર મળે છે અત્યારે સુધી માર્કેટમાં બાર ટકા. મીન્સ કે આજની તારીખમાં હું જઈને રામનાથ લિમિટેડ જેવો ધંધો ખોલું ને તો મારે બાર ટકા તો profit ક્યાંય નહીં જાય. આને કહેવાય અપેક્ષિત વળતર, કે આપણે ધાર્યું એ મળી જ જશે. મીન્સ કે આપણે જે આપણી રોકાયેલી મૂડી છે ને એના ઉપર આટલો બાર ટકા તો નફો મળશે જ. આજે માર્કેટમાં હું જઈને ક્યાં પણ દુકાન ખોલું, એટલે કે આપણે માર્કેટ એરિયા તો જોવી પડે, એ જ શેરીમાં સપોઝ કરો કે સાડીની તમે જોયા હશે કપડાની દુકાન હોય, તો એ જ શેરીમાં હું કોઈ કપડાની દુકાન નાખી દઉં ને તો મારે બાર ટકા તો નફો મળવાનો જ છે, બરાબર? એ કહેવા માંગે છે. હવે ત્રીજી પોઈન્ટ, પચાસ ટકા લેખે કરવેરાની જોગવાઈ કરેના પહેલાનો પાછલા ત્રણ વર્ષનો નફો નીચે મુજબ છે. હવે જો અહીંયા પોઈન્ટ સમજવા જેવી છે, અહીંયા દીધા ત્રણ વર્ષ છે, પણ જ્યારે આપણે ભારિત સરેરાશ નફો કાઢશું ને તમે જોશો ત્યાં ચાર વર્ષ છે. એ કેવી રીતે? તમે જો પાકો સરવૈયો ઉપર આવો, અહીંયા શું આપેલું છે? બે હજાર ચોવીસ નો નફો. હું અહીંયા કહેવાનો હતો કે આજે પચાસ ટકા ને આજે દેખાય છે બે ચાલીસ, આનો ઇમ્પેક્ટ અહીંયા આવશે. મીન્સ કે નીચે તમને નફો નથી આપેલો, લેકિન ઇનડાયરેક્ટલી એને પાકા સરવૈયામાં આપી દીધું છે. તો તમારે એ ધ્યાનથી લેવાનું. અને નીચે એક હિન્ટ પર તમે જોઈ શકો છો કે બે હજાર એકવીસ નો એક, બે હજાર બાવીસ, આ બે એક બે છે ને એ ઓલો છે ભારિતનો વજન કહેવાય, બાર બાર છે તમારો, બરોબર? એક બે ત્રણ ને ચાર, બે હજાર એકવીસ નો એક બાર, બે હજાર બાવીસ નો બે બાર, બે હજાર ત્રેવીસ નો ત્રણ ને બે હજાર ચોવીસ નો ચાર. તો તમે અહીંયાથી પર હિન્ટ લઈ શકો છો. ભલે આપેલા ત્રણ નફા છે, પર આપણે ચોથો ઉપરથી કાઢવાનો રહેશે. હવે શું કીધું હોય, ઉપરની વિગતો પરથી છેલ્લા ચાર વર્ષનો ભારિત સરેરાશ નફો આધારે કંપનીના આર્થિક નફાની ચાર વર્ષની ખરીદી આધારે તમારે પાઘડીની કિંમત ગણવાની છે. આ માટે યોગ્ય ભાર નીચે દર્શાવેલ મુજબ આપવાનો છે. એ લોકોએ ભાર આપી દીધું છે. તો સૌથી પહેલા શું કરવાનું વિદ્યાર્થીઓ? સૌથી પહેલા આપણે કાઢવાની છે રોકાયેલી મૂડી. તો રોકાયેલી મૂડીમાં આવી જઈએ. પ્યોર ગુજરાતી લેંગ્વેજ છે, તમારી જ લેંગ્વેજ છે, બરાબર? જવાબ ચાર.
સૌથી પહેલા રોકાયેલી મૂડી કાઢી લઈએ. તો એ લોકો હવાલામાં શું કીધું હોય કે જમીન મકાનની હાલની કિંમત ત્રણ લાખ બેતાલીસ હજાર પાંચસો છે. તો જ્યારે પણ તમને વેલ્યુ આપેલી હોય, તમારે પાકા સર્વેમાં વેલ્યુ શું છે જોવાની નહીં, તમારે ડાયરેક્ટલી ત્રણ લાખ બેતાલીસ પાંચસો અહીંયા નાખી દેવાની, બરાબર? વેલ્યુ આપેલી હોય તો તમારે અહીંયા વેલ્યુ પુટ કરવાની. બાકી બધી મિલકતો શું કીધી છે? બજાર કિંમતે. તો આવી જઈએ અહીંયા બાકીની મિલકતો કઈ કઈ છે. ચલો હાલો મારા ભેગા બોલતા જાઓ. મશીનરી છે ચાર ચાલીસ, બરાબર? મશીનરી ચાર ચાલીસ. પછી પાઘડી આવશે? નહીં આવે, સારી વાત. પ્રોવિડન્ટ ફંડ પિસ્તાલીસ હજાર, પ્રોવિડન્ટ ફંડ પિસ્તાલીસ આવી ગયા. ઠીક છે, કેલ્ક્યુલેટર લઈને બેસજો, મારા ભેગા કેલ્ક્યુલેટ કેલ્ક્યુલેશન કરજો. પછી આવીએ આગળ. પ્રાથમિક ખર્ચા આવશે? બિલકુલ નહીં આવે, અવાસ્તવિક મિલકત છે. stock બે લાખ ત્રીસ હજાર, બે લાખ ત્રીસ હજાર stock. દેવાદારો તમારા આપેલા છે બે સિત્તેર, લેણી હુંડી તમારે આપેલી છે પચાસ હજાર, બેંક સિલક આપેલી છે ચોવીસ હજાર, ચૂકવેલ ખર્ચા સાત હજાર, બધા લઈ લેવાના, બરાબર? દેવાદારો બે સિત્તેર, લેણી હુંડી પચાસ, બેંક સિલક ચોવીસ, અગાઉથી ચૂકવેલ ખર્ચા. બાકી બધી મિલકતો તમારે લેવાની એઝ it is. હવે અહીંયા આપણે શું કરવાનું છે? ટોટલ કરવાનું છે. કેલ્ક્યુલેટર લઈએ. ચાલો, ત્રણ બેતાલીસ પાંચસો પ્લસ ચાર લાખ ચાલીસ હજાર પ્લસ પિસ્તાલીસ હજાર, બે લાખ ત્રીસ હજાર, બે અચ્છા પાંચસો, ચાર લાખ ચાલીસ હજાર, પિસ્તાલીસ હજાર, બે લાખ ત્રીસ હજાર, બે સિત્તેર, પચાસ, ચોવીસ ને સાત, ટોટલ ચૌદ લાખ આઠ હજાર પાંચસો તમારે આવી ગયા, બરાબર? હવે આપણે વાત કરશું અહીંયાથી શું વાત કરવાના છીએ? દેવા વાત કરવાના છીએ. તો દેવામાં આપણને કયા કયા લેવાના જોઈ લઈએ. મેં તમને કીધા હતા કે અહીંયાથી બિનચાલુ દેવાથી લેવાના. બાર ટકા ડિબેન્ચર લઈ લ્યો બે એસી પાંચસો, પ્રોવિડન્ટ ફંડ લઈ લ્યો કેટલા છે પાંચ હજાર, પછી લેણદારો લઈ લ્યો એક સિત્તેર, દેવી હુંડી લઈ લ્યો સોળ હજાર, ચૂકવાના બાકી ખર્ચા પાંચ હજાર, બધા લઈ લેવાના, બરાબર? જોઈ લો, બાર ટકા ડિબેન્ચર, પ્રોવિડન્ટ ફંડ, લેણદારો, દેવી હુંડી અને ચૂકવાના બાકી ખર્ચા એ પર આવી ગયા. હવે બીજી વસ્તુ, તમારે અહીંયા શું લખેલું હતું? પચાસ ટકાના દરે કરવેરા અગાઉનો નફો છે, એટલે કરવેરા આપણે અહીંયાથી કાઢવું પડશે. જ્યારે પર આવી રીતે પોઈન્ટ આપેલી હોય તો તમારે કરવેરાની જોગવાઈ કરવી પડશે. બે લાખ ચાલીસ ઉપર પચાસ ટકા એટલે કે એક લાખ ને વીસ હજાર, એ તમારે કરવેરાની જોગવાઈ અહીંયા તમારે દેખાડવાની. મતલબ કે દેવામાંથી દેવામાં શો કરવાની છે, મિલકતમાંથી માઇનસ થશે એક લાખ ને વીસ હજાર, બરાબર? તો બધા બિનચાલુ દેવા આપણે ટોટલ કરી નાખીએ. હવે બે લાખ એસી, પિસ્તાલીસ હજાર, એક લાખ ને સિત્તેર, સોળ હજાર, પાંચ હજાર, એક લાખ ને વીસ હજાર, છ લાખ ને છત્રીસ હજાર થઈ ગયા, બરાબર. એપ્લિકેશન મેઠાની એકેડેમીની એપ્લિકેશનની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધી હશે, તમે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો ને પ્લે સ્ટોરમાં Methani Academy સર્ચ કરશો તો પણ તમારે મળી જશે. હવે આપણે અહીંયાથી બાદ કરી નાખીએ કુલ મિલકતમાંથી કુલ દેવા ચૌદ લાખ આઠ પાંચસો માઇનસ છ લાખ છત્રીસ હજાર, ઠીક છે, એટલે સાત લાખ ને બોતેર હજાર પાંચસો તમારી ચોખ્ખી મિલકતો આવી ગઈ. હવે આ મિલકતોમાંથી આપણે શું માઇનસ કરવાના? પ્રેફરન્સ શેર મૂડી બાદ કરવાની. શું બાદ કરવાની? પ્રેફરન્સ શેર મૂડી. પ્રેફરન્સ શેર મૂડી તમારા પાકા સર્વેમાં જોઈ લો કેટલા છે, અઢી લાખ છે. જોઈ લઈએ આપણે, આ રહ્યા પ્રેફરન્સ શેરની મૂડી અઢી લાખ રૂપિયા, બરાબર. તો સાત લાખ બોતેર હજાર પાંચસો એમાંથી અઢી લાખ બાદ કરવાના એટલે પાંચ લાખ બાવીસ હજાર ને પાંચસો તમારી રોકાયેલી મૂડી આવી ગઈ. ક્લિયર? કઈ ડાઉટ આમાં? રોકાયેલી મૂડી તમારે આવી ગઈ. હવે આપણે શું કરવાનું? સેકન્ડ સ્ટેપ, અપેક્ષિત વળતર. મીન્સ કે મારી જે રોકાયેલી મૂડી હતી એના ઉપર અપેક્ષિત વળતરનો દર કેટલો છે? ફોર્મ્યુલા શું છે અપેક્ષિત વળતરનો? રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. તો રોકાયેલી મૂડી છે પાંચ બાવીસ પાંચસો, અપેક્ષિત વળતરનો દર છે બાર ટકા, એટલે પાંચ બાવીસ પાંચસો ના બાર ટકા કરશો તો મારે નફો આવી જશે બાસઠ સાતસો. ક્લિયર? કાઇન્ડ આઉટ? એટલે કે મારી જે રોકાયેલી મૂડી છે એના ઉપર મને બાસઠ હજાર ને સાતસો મારે નફો મળશે. હવે આપણે શું થર્ડ સ્ટેપ કરવાનું? ભારિત સરેરાશ નફો આપણને કાઢવું પડશે. એના પહેલા આપણે શું લખી લઈએ? નફા લખી લઈએ. આપણે વર્ષ બે હજાર એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ નું જે આપણે પાકા સર્વેમાં આપેલું હતું, બરાબર. અને નફો અહીંયા તમારે જે આપેલું છે એક એસી, એક નેવું, બે દસ ને બે ચોવીસ, બાર જે તમને આપેલા હતા એક, બે, ત્રણ, ચાર, બરાબર. તો હવે આપણે બારમામાં કર્યું જ હતું, નફો ગુણ્યા બાર એટલે કે એક એસી ગુણ્યા એક, એક એસી, એક નેવું ગુણ્યા બે ત્રણ એસી, બે લાખ દસ ગુણ્યા ત્રણ છ છ ને ત્રીસ, બે ચાલીસ ગુણ્યા ચાર એટલે કે નવ લાખ ને સાઠ હજાર. હવે અહીંયા તમે ટોટલ કાઢવાનું છે એટલે એક એસી, ત્રણ એસી, છ ત્રીસ ને નવ સાઠ, ટોટલ ટ્વેન્ટી વન લાખ ને ફિફ્ટી થાઉઝન્ડ તમારું શું આવ્યું? કુલ ભારિત નફો, બરોબર. હવે આમને શું કરવાનું? આનો સરેરાશ કાઢવાનું. તો એકવીસ પચાસ છે તમારે કુલ ભારિત નફો આવ્યો, એને ભાગવાના ભાગ્યા કરવાના કુલ બાર ભેગા, તો એકવીસ લાખ પચાસ હજાર ભાગ્યા દસ કરીએ તો તમારે બે લાખ ને પંદર હજાર આવ્યું, એને શું કહેશું? કુલ ભારિત સરેરાશ નફો, બરાબર. લેકિન પાઘડી માટે આ હજી કાફી નથી. પાઘડી માટે તમારે બિનધંધાકીય રોકાણ છે એનો વ્યાજ કાઢવું પડશે, પછી તમારે કરવેરો કાઢવો પડશે, એના પછી તમારે પ્રોવિડન્ટ ફંડનો ડિવિડન્ડ તમારે આમાંથી બાદ કરવું પડશે. તો સૌથી પહેલા જે તમારા બિનધંધાકીય રોકાણ છે આ રહ્યા, એના આજે અહીંયા બ્રેકેટમાં કિંમત આપેલી હોય ને એના જેટલા પર આ લોકો રોકાણના ટકા છે ને એટલા ટકા તમારે માઇનસ કરવાના. સર શું કામ કરશું? તો મને એક વસ્તુ કહો, તમે મિલકતોમાં બિનધંધાકીય રોકાણ લીધા ના લીધા ને, તો એનો વ્યાજ છે એ તમારી ઇન્કમ થઈ હશે? બિલકુલ થઈ હશે. તમે એને પ્રોફિટમાં જોડ્યું હશે? બિલકુલ જોડ્યું હશે. તો જમે ત્યારે મિલકતમાં બિનધંધાકીય રોકાણ નથી લેતા તો આનો વ્યાજ શું કામ લ્યો છો? પાછું કહું, બિનધંધાકીય રોકાણ લઈએ છીએ આપણે? નથી લેતા, તો બિનધંધાકીય રોકાણનો વ્યાજ પણ નહીં લેવાનું. તો તમે કહેશો લીધા ક્યાં છે આપણે, ક્યાં લીધા છે? તો ભાઈ તમને જે નફો આપેલું છે ને એની અંદર ઇન્ક્લુડેડ હોય એટલે આપણે આ વાત કરીએ છીએ, સમજ્યા? તો આ તમારે એસી હજાર ના બાર ટકા કેટલા થાય? છન્નું, નાઇન થાઉઝન્ડ સિક્સ હંડ્રેડ. એસી હજાર ના બાર ટકા એટલે નવ હજાર ને છસો તમારે અહીંયા બાદ કરવાના, બરાબર? તો તમારે નફામાંથી ભારિત સરેરાશ નફામાંથી છન્નુસો માઇનસ કાઢો, બે લાખ ને પાંચ હજાર ચારસો. પેલું સ્ટેપ તમારે શું આવ્યું? બિન ધંધાકીય રોકાણનો વ્યાજ કાપ્યું. હવે જે પણ તમારું આવ્યું એક તમારે એને કહેવાનું કરવેરા પહેલાનો નફો, કરવેરા પહેલાનો નફો. આમાં તમે કરવેરા કાઢો પચાસ ટકા, પચાસ ટકા એક લાખ ને બે હજાર સાતસો, એ તમે પચાસ ટકા કરવેરા છે એ બાદ કરી નાખો, એટલે તમારે આ જે નફો આવ્યો એને તમે શું કહેશો? નફો પચાસ ટકા કરવેરા પછી, અને આને સેકન્ડ સ્ટેપ લેવાનું કરવેરાને, બરાબર? હવે ત્રીજું સ્ટેપ તમારે શું બાદ કરવાના? Preference share dividend. તો પ્રિફરન્સ શેર તમારા અઢી લાખના છે, પ્રિફરન્સ શેરના ટકા કેટલા છે? બાર ટકા. તો અઢી લાખના બાર ટકા એટલે પચીસ હજાર. પછી આ તમે એક લાખ બે હજાર સાતસો માંથી પચીસ હજાર માઇનસ કરો, તમારે આવી ગયો ભારિત સરેરાશ નફો, અને આ નફો તમારે પાઘડી માટે લેવાનો સિત્તોતેર હજાર સાતસો. હવે આપણે શું કાઢશું? અધિક નફો. અધિક એટલે કે વધારાનો. એનો ફોર્મ્યુલા શું છે? ભારિત સરેરાશ નફો, જે મારો એકચ્યુઅલ નફો છે, અને એકચ્યુઅલ નફો પર તમે કહી શકો, બરાબર? અને જે તમે ધાર્યું હતું અપેક્ષિત વળતર, એ બેનો ડિફરન્સ. તો મારે આયુ કેટલું નફો? સિત્યોતેર હજાર સાતસો, અને મેં ધાર્યું કેટલું હતું? બાસઠ સાતસો. મીન્સ કે રોકાયેલી મૂડી પર કેટલું આવવાનું હતું? બાસઠ સાતસો. મીન્સ કે આ મારું શું થઈ ગયું? આને કહેવાય અધિક નફો પંદર હજાર. હવે પાઘડી કેટલા વર્ષ માટે કાઢવાની? અને પાઘડીનો ફોર્મ્યુલા શું છે? અધિક નફો ગુણ્યા વર્ષોની સંખ્યા. આ વર્ષોની સંખ્યા શું કામ હોય? તમને કીધું હશે મેં, વર્ષોની સંખ્યા એટલે કે આ ભાઈ એમ કહેવા માંગે છે કે આ જે નફો છે ને અમારી goodwil છે, મતલબ પાઘડી છે. અમારી પાઘડી હંમેશા ને તમે લાઈફ ટાઈમ નથી કહી શકતા. આજે કોઈનો પણ નામ તમે જોયું હશે, ક્યારેક એવો પણ ઇન્સિડન્ટ આવે કે એ લોકોના નામ પડી જતા હોય, કાંઈ લોકો પ્રોફિટમાં ઘપલા કરતા હોય, કાંઈ લોકો કોઈ કેસમાં આવી ગયા હોય, બરાબર? તો આના લીધે શું થઈ જાય? એ લોકોની પાઘડી ઉપર ઇફેક્ટ આવી જાય. પછી તમે એનાથી તમે વસ્તુ પરચેસ કરશો નહીં કરો. એવી રીતે જ આ પાઘડી છે એ કંઈક અમુક વર્ષો માટે કાઢે છે. તો આ જે નફો છે પંદર હજાર, જે માર્કેટ કરતા વધારે આવે છે, એ કેટલા વર્ષ સુધી આવશે? આ લોકોએ કીધું ચાર વર્ષ માટે આવશે, તો આપણે ચાર વર્ષ માટે ગુણાકાર કરશું. પંદર હજાર ગુણ્યા ચાર એટલે સાઠ હજાર. રટ્ટો મારવું હોય તો સિમ્પલ છે, જેટલા વર્ષ કીધા છે એટલા વર્ષનો તમે ગુણાકાર કરી નાખો. પંદર હજાર ગુણ્યા ચાર એટલે કે સાઠ હજાર. તો I hope કે તમને સમ નંબર ફોર સમજાઈ ગયો હશે અને તમે એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો આજે કરી લો અને બાકીના જેટલા પણ દાખલા છે તમને એપ્લિકેશનમાં મળી જશે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ છીએ આપણા બીજા વિડીયોમાં.